Gujarat યુનિવર્સિટીનું દગાબાજ પોર્ટલ, 400 વિદ્યાર્થીઓ સાથે થયો અન્યાય. ગુજરાત યુનિવર્સિટીમાં અજીબ કિસ્સો સામે આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓએ gicas portal પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યા પછી સમર્થ પોર્ટલ પર મેરિટ આધારે કોલેજની ફાળવણી કરવામાં આવી, પરંતુ થયું એવું કે યુનિવર્સિટીએ 400 બોયઝને ગર્લ કોલેજ ફાળવી દીધી છે. આમ પ્રથમ રાઉન્ડમાં જે વિદ્યાર્થીઓ એડમિશન માટે લાયકાત ધરાવે છે તેમની સાથે તો અન્યાય થયો જ, સાથે સાથે 400 ગર્લ્સ સાથે પણ અન્યાય થયો છે.
યુનિવર્સિટી જોડે જ્યારે ડેટા આવ્યો તો તેઓને ખ્યાલ પડ્યો. જ્યારે કે ડેટા આવ્યો ત્યારે બી એમને ચલો ભૂલમાં થઈ ગયું હોય, આપણે માની બી લઈએ એક વખત, પણ એ ભૂલ સુધારવી પણ એ યુનિવર્સિટીની જ જવાબદારી છે. જો યુનિવર્સિટીની ભૂલ સુધારી હોત ને એમનો પહેલા દિવસે જ આ પ્રોસેસ થઈ ગઈ હતી, પહેલા દિવસે જ વિદ્યાર્થીઓને ખબર પડી ગઈ હતી કે અમને ગર્લ્સ કોલેજમાં નંબર આવ્યો છે, તો પહેલા દિવસે એટલા વિદ્યાર્થીઓનો ડેટા એ લોકો એક ભેગો કરીને એમને અલગથી મેરિટ પાડી આપવામાં આવત તો એ વિદ્યાર્થીઓને ન્યાય મળત ને વિદ્યાર્થીઓને પણ શિક્ષણનો અધિકાર પ્રાપ્ત થાત.
જીકાસ અને સમર્થ પોર્ટલની ભૂલમાં ભાગીદાર યુનિવર્સિટી પણ છે, જેણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન યોગ્ય રીતે ન કર્યું. આ અંગે યુનિવર્સિટી સત્તાધીશો એકબીજા પર ખો ઢોળી રહ્યા છે. આમ જીકાસ અને યુનિવર્સિટીની વચ્ચે વિદ્યાર્થીઓ પીસાઈ રહ્યા છે.
હવે જે સેકન્ડ રાઉન્ડ પડશે એ સેકન્ડ રાઉન્ડમાં વિદ્યાર્થી પોતાને સંમિલિત કરીને અને હવે ડોક્યુમેન્ટ, પોતાના ડોક્યુમેન્ટ, હું આપના થકી વિદ્યાર્થીઓને પણ કહેવા માગું છું કે આપના જે પણ કોઈ ડોક્યુમેન્ટ હોય તેની માહિતી સચોટ અને સાચી ભરવામાં આવે અને એકવાર પુનઃ ચકાસણી કરવામાં આવે. સાથે કોઈ પ્રાધ્યાપક હોય તો પ્રાધ્યાપક સાથે પણ બેસીને એક વખત એની ચકાસણી કરવી જોઈએ અને એ તમામે તમામ ડોક્યુમેન્ટ ભર્યા બાદ એ સેકન્ડ રાઉન્ડમાં આપ એપ્લાય કરી શકો કે જેથી અત્યારે જે એક સમસ્યા ઊભી થઈ છે એ સમસ્યામાંથી વિદ્યાર્થી બહાર આવી શકે.
સવાલ અહીં એ છે કે જે 400 બોયઝને ગર્લ્સ કોલેજ ફાળવાઈ, હવે તેનું શું? હાલ તો આ મુદ્દે જીકાસ પોર્ટલનું મેનેજમેન્ટ કે જે ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો કાંઈ બોલવા તૈયાર નથી, જેના કારણે 400 વિદ્યાર્થી રઝળી પડ્યા છે અને હવે બીજા રાઉન્ડમાં એડમિશનની રાહ જોવી પડશે. કેમેરામેન શૈલેષ ચાવડા સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad.